Ghogha રોરો ફેરીમાં ST બસ ન આવતા પચાસ જેટલા મુસાફરો ત્રાહિમામ પોકારી ગયા છે. હજીરાથી ઘોઘા આવી રહેલ રોરો ફેરીના મુસાફરોને ઘોઘાથી ભાવનગર જવા માટે ST બસ ફાળવેલ હોય છતાં ST બસ કોઈ કારણસર ન આવતા મુસાફરો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. તેમજ ઘણી વખત તો ST બસો તેમજ ઘણી વખત તો ST બસ બારોબારથી જતી રહેતા મુસાફરોને કરવો પડે છે અનેકવાર મુશ્કેલીનો સામનો. રોરો ફેરીના મુસાફરો દ્વારા રોરો ફેરીના ઇન્ચાર્જ સાથે વાત કરવા માટે ગેટ પર રહેલ સિક્યુરિટી પાસે નંબર માંગવામાં આવતા સિક્યુરિટી દ્વારા મેનેજરનો નંબર પણ આપવામાં આવતો નથી. રોરો ફેરીમાં આવતા મુસાફરો હેરાન પરેશાન થતા રોરો ફેરીના કોઈ ઇન્ચાર્જ વાત કરવા પણ રાજી ન હોય ત્યારે રોરો ફેરીમાં આવેલા મુસાફરોએ પત્રકારોનો કોન્ટેક કરતા પત્રકારોને તેમની વેદના વ્યક્ત કરી હતી.
નામ છે?
મહેન્દ્રભાઈ મકવાણા છે. આજરોજ અમે રોરો ફેરીમાં સાંજના સમયે આવ્યા છીએ. રાતના આઠ વાગી ગયા છે. આઠ વાગે અમે અહીંયા ઉતર્યા પછી અહીંથી અમારે બહાર જવા માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, કોઈ સાધન નથી. અમે બહુ જ હેરાન થયેલા છીએ અને તમામ અમે ચાલીસથી પચાસ પેસેન્જર છીએ. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ નથી. અમે અહીંયા ઘણા લોકોનો સંપર્ક કરવાની કોશિશ કરી, એમના મેનેજરશ્રીનો પણ કોઈ પ્રકારનો જવાબ દેવામાં આવતો નથી.
રોરોમાંથી આપને શું કહેવામાં આવ્યું? રોરોમાં કોઈ મેનેજરની સાથે કોઈ વાત કરી હતી તમે?
રોરોમાં એમ મેનેજરની સાથે એમના પોતે સિક્યુરિટી ગાર્ડે વાત કરેલી છે. અમને મોબાઈલ નંબર દેવાની સિક્યુરિટી ગાર્ડે ના પાડવામાં આવેલ છે કે અમે તમને નંબર ન આપી શકીએ. એણે વાત કરી છે અને એમ કીધું કે મેનેજરશ્રીએ એમ કીધું છે કે સગવડતા થઈ જશે. આજે બે કલાકથી અમે અહીંયા ઠંડીના બહાર બેઠા છીએ, હજી કોઈ પણ પ્રકારનો કોઈ જવાબ નથી આવ્યો, કોઈ વ્યવસ્થા નથી થઈ. હવે અત્યારે નાના બાળકો સહિત અત્યારે અમારે પચાસ જેટલા વ્યક્તિઓ અમે પેસેન્જરો છીએ જે પરેશાન છીએ, હેરાન છીએ. અત્યારે રાતના સમયે આટલી ઠંડીમાં અમારે અહીંયા રાત કઈ રીતે કાઢવી અને અમારે અહીંથી ઘરે જવા માટે અહીંથી પંદર કિલોમીટર અમારું ઘર છે, ત્યાં જવા માટે સાધનની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. હવે અમારે અહીંથી જવું કઈ રીતે એ જ મોટો પ્રશ્ન છે.
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, bhavnagar.